એક નંબર છે હું પણ એ કાંઈ ઘટે નહીં. વાંદરા તો કેટલા બધા છે. સો હે યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? આશા કરું છું મજામાં છો ને મજામાં જ રહેવાનું. સ્વાગત છે ફરી તમારા બધાનો એક નવા દેશી બ્લોગની અંદર. તો મિત્રો, અત્યારે અમે જઈ રહ્યા છે રાવલ ડેમે, એટલે કે ભાઈ ગાંડી ગીરની અંદર એક ડેમ છે મસ્તનો રાવલ ડેમ, અમારે પ્રખ્યાત જગ્યા છે એના ફરવા લાયક. તો ત્યાં ફરવા જઈ રહ્યા છે અત્યારે. ને આપણે એકલા નથી જતા, આપણે જો જિજ્ઞેશભાઈ યારે આવે છે, હેલ્મેટ લઈ લીધું ને તૈયાર થઈ ગયા, બૂટ બૂટ એકદમ પહેરી લીધા ને આપણે તૈયાર થઈ ગયા. ને થોડાક ત્યાંનો એક જિજ્ઞેશભાઈના દોસ્તારો પણ બે હારે છે, તો એ પણ બધા ફરવા જવાના છે. તો વિડીયોને એન્ડ સુધી જોજો, કારણ કે લોકેશન એક નંબર છે, તો તમને જોવાની મજા આવશે. તો હવે હાલો સીધા નીકળીએ, મોડું ન કરીએ. તો જો ગાઈસ, મેં તો પાસ્તા ઉતાર નાખ્યો, હું કહું છે પાણી જ નહીં આવે.
આમાં ધ્યાન રાખજો.
પાણી ચોડી ત્યાં પાણી છે ને
અહીંયા ખાડવા ફેરો જ હોય, પાણામાંથી પાણી આવે. એવું ન હોય. ઓલે આનું થઈ જાવ. એ તો ધ્યાન રાખજો.
સીધો સેલે સેલે પીડ્યો. કેનું મંદિર છે? ખોડિયારમાંનું.
ચાલુ જ. તો મિત્રો અમે જો ખોડિયારમાંના મંદિરે પહેલાં તો આવી ગયા, રાવલ ડેમે પછી જવાનું છે. ત્યાં અહીંનું મંદિર જો તમે કેટલું સરસ છે, અહીંયા જંગલ વસાળે તો એક નંબર મંદિર છે. અહીંયા ખોડિયારમાંનું મંદિર છે, દર્શન કર્યા ને હવે અહીંથી આગળ જઈએ છે, થોડુંક નદી છે ત્યાં જોવા જઈએ છે. હા જો જંગલ વસાળે મંદિર મસ્તનું, કેટલું મસ્ત સરસ નજારો છે નહીં. પછી જવાના છે આપણે રાવલ ડેમે, પહેલાં ત્યાં જઈ આવીએ પછી ડેમે જવાના છે. તો હાલો પહેલાં નદીએ જઈએ. એક નંબર છે હું પણ એ કાંઈ ઘટે નહીં. હજી અહીંથી આમ રસ્તો હજી જવાય એમ.
હા, આગળ તો છે એટલે છે. ના, આમ જવું પડે ને તો કેટલું હાલવું પડે. હું જો ના ફોટા બતાવું પડે
આમ ઉપર
તો બહુ હાલવું પડે પણ
ત્યાં કે જવું ને એટલે બધું ક્યાં પૂછ્યું.
કલાકની એમ વાર લાગે.
હલો ભગત, હેલો.
વાંદરા તો કેટલા બધા છે,
મને આ જંગલમાં
વૈયા ગયા ઓલી બાજુ બધા. હે
બેન તો વાવાઝોડું હતું ને તેથી બરોબર મારો બર્થડે હતો સોળ તારીખે,
હજી અહીંથી થોડીક આગળ નદી છે, ત્યાં બીજા લોકેશન ઉપર જઈએ. એક નદી તો વટી ગયા આપણે, દીપકભાઈ હજી આગળ લઈ જાય છે કે ત્યાં મસ્ત હજી લોકેશન છે, તો હાલો આગળ જઈએ.
તે દી વાવાઝોડું હતું સારું, તે દી બધા રજા પાડી બરોબર, કારણ કે આગાહી હતી વાવાઝોડાની ને પવન એવો હતો ધીમો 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 ધીમો.
મજા આવે એમ.
છેડા અમે ચાલુ વરસાદમાં ઓલા ઝમરી ડેમે પલળતા પલળતા.
હા, પણ એ એક એક નંબર લોકેશન છે ને, તો એ ફોટા બતાવે.
હા, એ તો અમારા પાસે ફોન જેવો તેવો હતો.
નહીં તો આવો ફોન વીડિયો એવો આવે છે ને, કંઈક બનાવવો હોય ને તો.
સાત આઠ જણા.
ઓમાં આવી ગયું પાછા.
હા,
અહીંયા મસ્ત લીલું લીલું બધું.
કે અહીંયા ને
હા,
આમાં જો કરમદા કેટલા બધા છે, પણ કાસા છે હજી.
આમાં સાંભળો એટલે આવશે.
તો મિત્રો જો અમે જંગલમાં ખોડિયાલમાં મંદિરથી થોડુંક આગળ આ નદી છે મસ્તની. તો હવે આપણે દીપકભાઈ ત્યાં લઈને આવ્યા હતા ને અહીંનો નજારો તમે જોઈ શકો છો કેવો છે બેકગ્રાઉન્ડમાં. ને હવે આગળ વયા ગયા છે તો આપણે જલ્દી આગળ જઈએ, કારણ કે અહીંયા જનાવરનું થોડુંક કેવરાવે, એટલે હવે સીધા આપણે જઈએ રાવલ ડેમે, ત્યાં તમને બતાવીએ કઈ રીતનો નજારો છે. બાકી વ્લોગમાં એન્ડ સુધી બનાવી રહીજો. હાલો હવે જાય સીધા ડેમે. તો મિત્રો અમે જો રાવલ ડેમે પૂગી ગયા છે ગાડી લઈને. આ રહ્યો રાવલ ડેમનો ગેટ ને જિજ્ઞેશભાઈ જો હેલ્મેટ આરે લઈ લીધું ને ગાડી અહીં છાંય રાખી દીધી. ચાલો હવે અંદર જઈને તમને બધું બતાવીએ કે કઈ રીતનો ડેમ છે.
એ તો ગજબ કા એન્ટ્રી હે બે.
ગજબ કા એન્ટ્રી, અહીંથી ઝાડવાનું આટલું છે,
ઝાડુ ઝાડુ થઈ જાય પછી
પછી કોઈ નહીં હાલીએ કે ત્યાં પ્રોપર જંગલ જ છે. અહીંથી જંગલ, અહીંથી જો બધું, એટલે અહીંયા જંગલી જનાવરનું પણ ધ્યાન રાખવું પડે, બહુ મોડું ન હોય, નકર ડિનર કરી જાય કા.
ખાઈ જાય વીખી નાખે.
તડકો બહુ હતો તો આ ભાઈએ તો હેલ્મેટ પહેર્યું હતું, એમને વાંધો ન આવ્યો, મારી તો હાલત થઈ ગઈ ટાઈટ.
યા હમારા એ બુઝુર્ગ કા એક કે સાથી.
સાંભળી તો તમે અહીંયા આવીને કાંઈક શાંતિ લાગે કે આમ એકદમ ઠંડો ઠંડો વાતાવરણ છે, કારણ કે ભાઈ ડેમમાં પાણી ફેર્યું એકદમ.
મસ્ત નાવાનું મન થાય મને.
ના એમાં મઘેર છે.
कोई बात नहीं, उसके साथ कोलैब कर लूंगा मैं.
અમારે યાર કોલેબ કોઈ કરતું નહીં એટલે સબસ્ક્રાઈબર કરે ને તમારે યાર કરજો.
अगर मगर है ना वो तो कुछ भी कर सकते हैं.
ચોમાસામાં બહુ મજા કા?
એ આનંદ આવી જાય ભાઈ.
અત્યારે તો તડકામાં આવ્યા છે ગરમીના સિઝનમાં, બાકી ચોમાસામાં આવ્યા તો એક નંબર ડેમ જોવો હવે.
હવે ડેમ દેખાય. વાળા કોને બંધ દીધા?
હે સરકારી
સરકારી થોડા હોય. મહારાણા પ્રતાપની ગાડી પડી હતી, મારે ફોટો પાડવાનો હતો.
ક્યાં હતી?
આપડી થોડી
લાઈ તો પણ ભંગાર થઈ ગયા હો.
એ ભંગારમાં જ ફોટા હારા આવે, દવાઈમાં નો આવે.
તો મિત્રો જો આ કેટલા વર્ષ જૂની ગાડી હે. હા જો, વાહ, તો બધું હળી ગયું હાવ. તો મિત્રો જો આ લોકેશન,
હેલ્મેટ ના હતા.
હા ન્યા રાખ દે, આપણા ધ્યાનમાં રહે એમ.
થોડી દેર કે બાદ આતે हैं,
હવે આમ જા રે કા?
અભી જા રહે.
એટલે ઓલી કોથી કેળો તો આ કાંટામાંથી આયલા. જો મિત્રો આ લોકેશન આઈનું.
સિનેમેટિક વિડીયો બનશે જોરદાર. આગળ જો સિનેમેટિક વિડીયો શૂટ કરું, આ ચેનલ ઉપર સિનેમેટિક વિડીયો તને આવશે મસ્તીનો નાનો એવો.
હા જો મિત્રો કેટલો મસ્ત ડેમ છે ને ભાઈ. અહીંથી ઊંડું ઓછું નથી હો, તમને ફોનમાં ઓછું લાગતું હે, ફોન મેં બે હાથે પકડ્યો, નકર
એ ફોન પકડી ગયેલા, ફોન તો નો થાય.
નકર નુકસાન થઈ જાય બહુ મોટો ને ઘેર તે ગળવાય નહીં દે ઘેર. હા જો મિત્રો આ રાવલ ડેમ અમારા ગાંડી ગીર કા, જો કેટલો સરસ નજારો છે અહીંનો, કાંઈ ઘટે. થોડોક હાથ આવતો હતો, વાંધો નહીં. કા ધગે ને ધગે ને પકડે જી. અરે જગ્યા ભાઈ તારો દોસ્તારનો કોલ આવે છે. તો આપણે જિજ્ઞેશભાઈનો મિત્રનો ફોન આવી ગયો હતો. હવે પાછા આપણે જાય ઉપર લોકેશન જોવા માટે. હાલો અહીંથી આ ઊંડું કેટલું હે તારે અંદાજે? અરે ઓલું માછલી તો કેટલું મોટું બધું છે દેખાય દરિયો. હાલે હાલે ઉપર ઉપર પવન આવે એકદમ ઠંડો ઠંડો. ચાલો અહીંથી કેમ જોવાય? અહીં તો બંધ કરેલું છે ને.
આપણે ઠેકીને વહી જવાનું હોય.
દેશી બાલક કા ઓલી પણ ખુલ્લું છે, ઓલી પણ પોલીસ વાળો જ ના જોઈ છે.
દેશી બાળક ગામમાં કે હમ કાંઈ વાંધો નહીં ભૈયા, તો ભાગી જાઓ.
એટલે ત્યાં ખુલ્લું છે, જવાય છે કે ઠેકીને જવાય?
હે ક્યાં ખુલ્લું છે?
ઓલું છે ને બારણું ખુલ્લું છે ત્યાં કોઈ અહીં જવાય?
એ ભલે બાવણું ખુલ્લું છે. પેલા ઓલી સાઈડ કર.
મિત્રો કેમ થાય બંધ છે?
એટલે ડેમ તો ખાલી થઈ ગયો.
દીપકભાઈને હારે લઈને આવવા હતા, દીપકભાઈને હારે લઈને આવવા હતા.
હા
ઓળખી આવે
એ આગળ આવે છે ને.
તો મિત્રો અહીંયા છે.
જો એકવાર આ લોકેશન.
ડેમ તો ખાલી થઈ ગયો.
ડેમ તો ઘણો ખાલી થઈ ગયો. આપણે આવ્યા તો હારો હારો હતો કા.
હા યાર,
ઓહે, ઊંડું તો જો કેટલું છે.
માછલાને પીવા માટે પાણી નથી. ડેમ તો ઘણો ખરો ખાલી થઈ ગયો.
તો ઓલે પણ ઘર કોનું છે? ઓલે પણ
એ પોલીસ વાળાની પ્રોપર્ટી છે ને, આનો તો બહુ મારશે. હા, મોલી સાઈડ જો ભાઈ, ફોટા પાડવા.
ત્યાં નો ગળવા દે ને, નો જવા દે ને. દીપકભાઈ આવે પછી જઈએ, જવા દેતા હોય તો.
હા, એટલે બસ થઈ.
તો જો મિત્રો, આપણું બધું કામ અહીં થઈ ગયું છે કમ્પ્લીટ. જે શોર્ટ્સ લેવાના હતા લઈ લીધા છે. અને અત્યારે જો અહીંનો મોસમ કાંઈ ઘટે નહીં એવો છે. આપણે ઘણા દોસ્તારો હારે ભેગા થઈ ગયા છે. અને આ જો મારો રાવલ ડેમ, કાંઈ ઘટે નહીં, એક નંબર છે. ને હવે આપણે ઘરે જઈએ છીએ. તો આ દરિયા આપણે બધા દોસ્તારો, તો હાલો આપણે નીકળીએ હવે ઘરે. ને ડેમ જો અટાણે તો ઘણો ખાલી છે, બાકી ચોમાસામાં આવે ને તો બહુ ભરેલો હોય. ને આ બધું એનું નીચેનું પાણી મસ્ત આવે. તો પહેલાં અહીં ઠેકી જઈએ. ને જો આપણે જિજ્ઞેશભાઈને ત્રણ ચાર દોસ્તારો ભેગા થઈ ગયા છે પાછા. જો એક નંબર છે બધો નજારો અહીંનો ગીરનો. તમને એકવાર પાછળ ફરીને પાછો બતાવી તો થોડોક આગળ વહી જાઓ. હવે જોવો, એક નંબર નજારો લાગે ને. જો આ બધા દોસ્તારો આપણે જાય છે. તો હવે ઘણું મોડું થઈ ગયું છે, તો આપણે સીધા નીકળીએ ઘરે. ને તમને જો બ્લોગ સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દીજો, ચેનલ સબસ્ક્રાઈબ કરીને બેલ નોટિફિકેશન ઓલ ઉપર કરવાનું નહીં ભૂલતા. બાકી મળીશું આપણે એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.